અમદાવાદની વીએસ હોસ્પિટલ, જેના નવીનીકરણને લઈને કોંગ્રેસે મચાવ્યો હલ્લાબોલ. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પહોંચ્યા ટાઉન હોલ ખાતે અને અહીં ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા. કોંગ્રેસે માંગ કરી કે વીએસ હોસ્પિટલનું નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ ઊભી કરવામાં આવે. વર્ષ 2025ના બજેટ પહેલા વીએસ હોસ્પિટલ બચાવો અભિયાન જલદ બનાવવાની ચીમકી ઉચ્ચારી. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં 112 દર્દી પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. એવામાં કોંગ્રેસનું કહેવું હતું કે મૃતપ્રાય વીએસ હોસ્પિટલને ફરી ધમધમતી કરવામાં આવે. હોસ્પિટલ ગરીબો માટે આશીર્વાદરૂપ હતી. આ તરફ અમદાવાદના મેયરનું કહેવું છે કે વીએસ હોસ્પિટલ બંધ થઈ જ નથી, ચાલુ છે અને રોજના 15થી 20 ઓપરેશન્સ થાય છે.
વીએસ હોસ્પિટલના જે પ્રશ્નો છે તદ્દન નિરાધાર છે. વીએસ હોસ્પિટલ આમ જોઈએ તો ચાલુ જ છે, બંધ નથી. વીએસ હોસ્પિટલમાં દૈનિક 800થી લઈને 1000 જેટલા દર્દીઓને ઓપીડીની સારવાર થઈ રહી છે અને પ્રતિદિન જે જનરલ સર્જન છે એ 15થી 20 જેટલા ઓપરેશન થાય છે. વીએસ હોસ્પિટલમાં જોઈએ તો આપણે ગાયનેકની જે સુવિધા છે એ પણ સુદૃઢ રીતે ચાલુ છે. મેડિસિન હોય, ગાયનેક હોય કે સર્જિકલ હોય, પીડિયાટ્રિક હોય, ઓર્થોપેડિક, પેથોલોજી, સ્ક્રીન અને માનસિક રોગોના વિભાગ પણ ખૂબ જ અસરકારક રીતે વીએસ હોસ્પિટલમાં કાર્યરત છે. જે વીએસ હોસ્પિટલના જે કોઈ પ્રશ્ન હોય તો વહીવટી તંત્રને એના માટેની સૂચના આપવામાં આવી છે.